નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજે 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આ યોગ દિવસ નિમિત્તે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે જય મોદી હાઈસ્કૂલ કોમ્યુનિટી હોલ ખાતે યોગ ફોર વન અર્થ વન હેલ્થના થીમ હેઠળ એક ભવ્ય સફળ ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલા વહીવટીતંત્ર અને નગરજનોના સહયોગથી આ કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય યોગ પ્રોટોકોલ મુજબ સવારે 5:45થી 8 કલાક દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમમાં યોગના અસંખ્ય ફાયદાઓ અને સ્વસ્થ જીવનશૈલીનું મહત્ત્વ સવિસ્તાર ઉજાગર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રીના લાઈવ ઉદ્બોધન પ્રસારણ સાથે થઈ હતી, જેણે ઉપસ્થિત સૌમાં નવી ઉર્જા અને ગૌરવનો સંચાર કર્યો હતો. ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ અને ગોલ્ડ મેડલ વિજેતા શ્રીમતી બીનાબેન દીપેશભાઈ જોશી દ્વારા કોમન યોગ પ્રોટોકોલ મુજબ સૌ ઉપસ્થિતને યોગાભ્યાસ કરવામાં આવ્યો હતો. તેમના માર્ગદર્શન હેઠળ સૌએ વિવિધ યોગાસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ ઉજવણી માત્ર આસનો કરવા પૂરતી સીમિત ન રહેતા તે સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને શારીરિક અને માનસિક શાંતિ પ્રાપ્ત કરવા તેમજ સમુદાયમાં સુખાકારીનો સંદેશ ફેલાવવાનો એક અવસર બની રહી હતી. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થિત આયોજન અને મોટી સંખ્યામાં કર્મચારીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar.